હેલો ફ્રેન્ડ્સ, આજે આપને સાબરકાંઠા જિલ્લા શિક્ષણ સમિતિ ઈડર ડાયટ દ્વારા જે ધોરણ આઠના વિજ્ઞાનનું પેપર હતું પ્રથમ સત્રનું, તેનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં જ આપણને એમસીક્યુ પ્રશ્નો બે આપેલા છે. એમાં પહેલાંનો જવાબ આ રીતે આવશે, શુક્રપિંડ, બરાબર? પછી બીજો એક પ્રશ્ન છે કે રેડ ડેટા બુકમાં કઈ જાતિની નોંધ રાખવામાં આવી છે? તો એમાં લુપ્ત આવશે, બરાબર? ત્રીજો એક પ્રશ્ન છે, તફાવત આપો. એમાં અપત્ય પ્રસવી પ્રાણીઓ અને અંડપ્રસવી પ્રાણીઓ, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ, પ્રશ્ન એકનો ક છે, માગ્યા મુજબ જવાબ આપો, ગુણ છ. તેમાં પહેલો જ પ્રશ્ન છે કે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિનો ભેદ સ્પષ્ટ કરો. તો આ રીતે આપણે સામસામે ભેદ સ્પષ્ટ કરી શકીએ છીએ, બરાબર? ત્યાર પછી છે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો. તો એમાં આ રીતે બંનેના આપણે ભેદ સ્પષ્ટ કરવાના છે. તમે તફાવતની રીતે પણ મુદ્દા લખી શકો છો, બરાબર? પ્રશ્ન બે છે, લાક્ષણિકના આધારે મને ઓળખો. એમાં આ બે પ્રશ્નો આપેલા છે, બરાબર? આગળ જોઈએ આપણે તો પ્રશ્ન બેનો બ છે કે વર્ગીકરણ કરો. તો એમાં પહેલું જે વર્ગીકરણ છે એ આ રીતે કરવાનું છે, રવિ પાક અને ખરીફ પાક. ત્યાર પછી આગળ જોઈએ કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર, બરાબર? અને છેલ્લું ત્રીજા નંબરનું જોઈએ તો નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગ, તેનું આપણે આ રીતે વર્ગીકરણ કરવાનું રહેશે. આગળ પ્રશ્ન ત્રણનો અ છે, પ્રશ્નના જવાબ લખો, ગુણ ચાર, બરાબર? એમાં પહેલો જ પ્રશ્ન આ છે કે ચેપી રોગ અટકાવવા તમે કેવા પગલાં લઈ શકશો, બરાબર? તો એમાં આ રીતનો આપણે જવાબ લખવાનો રહેશે, બરાબર? આગળ બીજો એક છે કે ઈસ્ટ વડે મેદાની કણક ફૂલાવવા માટે તમે કઈ પ્રવૃત્તિ કરશો? તેમાં આ રીતનો આપણે એક પ્રયોગ લખવાનો છે, બરાબર? આ પ્રયોગ લખ્યા પછી આગળ પ્રશ્ન ત્રણ બ, પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ બે લખવાના છે. એમાં પહેલું જ છે કે દહન થવા માટે હવા જરૂરી છે, બરાબર? આમાં બે પ્રયોગ આપેલા છે, આ બેમાંથી ગમે તે પ્રયોગ લખી શકાય. મેં આ રીતનો પ્રયોગ લખ્યો છે, બરાબર? મીણબત્તીવાળો એ લખાય. આગળ જોઈએ, આગને નિયંત્રિત કરવા તમારા સૂચનો લખો. તો એમાં આ રીતના આપણે મુદ્દાઓ લખી શકીશું, બરાબર? આ રીતના થશે આગને નિયંત્રિત રાખવાના ઉપાયો. ત્યાર પછી વન અને વન્ય પ્રાણીઓને બચાવવા તમે કયા કયા પગલાં લેશો? તો એમાં આપણે જવાબ આ રીતે લખીશું. ઓકે.
આગળ જોઈએ આપણે પ્રશ્ન ચાર અ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો જ છે કે મરડો શેનાથી થતો રોગ છે? તો પ્રજીવ આવશે. વન નાબૂદી વાતાવરણના કોના સ્તરમાં વધારો કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ આવશે. એક ટન કાગળ કાપવા માટે કેટલા પૂર્ણ વિકસિત વૃક્ષો વાવ કાપવામાં આવે છે? તો સત્તર આવશે. એમાં ચેપી રોગનો મુખ્ય વાહક છે માખી. બરોબર. આગળ જોઈએ આપણે પ્રશ્ન ચાર બ, વૈજ્ઞાનિક કારણો લખો. એમાં પહેલું જ છે કે સંગ્રહ કરતા પહેલાં દાણાઓને તાપમાં સૂકવવા જોઈએ. બરોબર, તો એમાં આપણે જવાબ આ રીતે લખીશું. ઓકે, ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે આપણે છીંકતી વખતે નાક અને મોં આગળ રૂમાલ રાખવો જોઈએ, તો એમાં જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી આગળ જોઈએ કે વાવતી વખતે બીજ જમીનમાં ઢંકાયેલા રહેવા જોઈએ. બરાબર, તો એ કારણ આપણે આ રીતે રજૂ કરીશું. ત્યાર પછી આગળ છે પ્રશ્ન પાંચ અ, ટૂંકમાં જવાબ લખો. એમાં પહેલાં જ પ્રશ્નનો જવાબ છે કે કૃત્રિમ ખાતરથી જમીનને થતા નુકસાનના કોઈપણ બે મુદ્દા લખવાના છે. મેં ચાર લખ્યા છે, આનાથી પણ વધારે હોય છે, પણ તમે ગમે તે બે લખી શકો છો. બરાબર. સૂક્ષ્મજીવોની ઉપયોગિતા જણાવો. તો સૂક્ષ્મજીવોની તો ઘણી બધી ઉપયોગિતા હોય છે, પણ એ પૈકી મેં અહીંયા ચાર લખી છે, ગમે તે બે જ લખવાની હોય. પ્રશ્ન પાંચ બ, ટૂંકમાં જવાબ લખો. એ ચાર ગુણનો છે કે દેડકામાં બાહ્ય ફલન કઈ રીતે થાય છે. બરાબર, તો એમાં આ રીતનું બાહ્ય ફલન થતું હોય છે. સજીવોમાં પ્રજનન શા માટે જરૂરી છે? બરાબર. ત્યાર પછી પ્રશ્ન પાંચનો કહે છે કે નીચેના પ્રશ્નોનો જવાબ આપો. એમાં પહેલો જ છે કે ખેતરમાં સતત એક જ જાતના છોડના પાક ઉગાડવાને લીધે જમીન પર શી અસર થશે, સમજાવો. બરાબર. ત્યાર પછી છે પેસ્ચ્યુરાઇઝેશન, તેમાં આ રીતનો જવાબ લખવાનો રહેશે તમારે. બરાબર. ત્યાર પછી છે કોલસો બનાવવાની પ્રક્રિયા સમજાવો, તેમાં આ રીતે આપણે લખીશું જવાબ. કાર્બોનાઇઝેશન કહે છે, છેલ્લું આવશે. કાગળના કપમાં પાણી ગરમ કરી શકાય છે? તો હા, કરી શકાય છે. બરાબર, એમાં આપણે આ રીતે લખવાનું છે. ત્યાર પછી સોનું અને ચાંદી પીગળવા માટે સોની મીણબત્તીના જૂથના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે? બરાબર. પ્રશ્ન છ, આકૃતિ દોરી નામ નિદર્શન કરવાનું છે. એમાં પહેલું જ છે હાઇડ્રામાં કલિકા સર્જન, જેમાં આ રીતની આકૃતિ આવશે. બીજું છે માનવ શુક્રકોષ, એમાં આ રીતની આકૃતિ આવશે. ત્રીજું છે મીણબત્તીની જ્યોત, જેમાં આપણે આ રીતનો જ્યોત દોરવાનો છે. ઓકે, ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન સાત અ, ટૂંકમાં જવાબ લખો. એમાં પહેલો જ છે કે વ્યક્તિના કપડામાં લાગેલી આગ ઓલવવા તમે શું કરશો? તો એમાં આ રીતનો મુદ્દો આવશે. બરોબર. ત્યાર પછી આગળ જોઈએ તો વન નાબૂદીને અટકાવવા તમે શું કરશો? તો એમાં પણ આ રીતના મુદ્દા લખી શકાય છે.
પછી સાત બ, માગ્યા મુજબ જવાબ લખો. એમાં આ રીતનો પહેલો જ જવાબ છે કે તમે વ્યવહારમાં ઉપયોગ કરતા હોય તેવા પેટ્રોલિયમ ત્રણ ઘટકોના નામ અને ઉપયોગ લખો. બરાબર? ત્યાર પછી કુદરતી ખાતરના ફાયદા જણાવો. ત્યાર પછી જોઈએ તો તમારા ઘરે દૂધની જાળવણી માટે શું કરશો તમે? બરાબર? ત્યાર પછી પ્રશ્ન આઠ છે કે આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? અને આપણા પેપરનો સૌથી છેલ્લો પ્રશ્ન આવશે કે જો તમારા ગામ શહેરમાં લોકો ખુલ્લામાં કચરો સળગાવે છે તો તમે પર્યાવરણના રક્ષણ માટે કયા પગલાં લેશો? તો એમાં આ રીતનો જવાબ લખવાનો રહેશે. ઓકે, આ સાથે આપણું પેપર પર પૂર્ણ થાય છે. તમારી આ ચેનલ જરૂરથી.